જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી અપડેટ તમને મળતી રહે. આજે તારીખની વાત કરીએ તો દસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસ ને વાર છે મિત્રો બુધવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તે તમને લાઈવ બતાવું. મિત્રો આ રીંગણાના બજાર ભાવ આજમાં તમને સો રૂપિયા છે મિત્રો. જો એસી ના કિલો એની હો એટલે હો પૂરા માલણ નદીના છે.
આજે મહુવામાં ફૂલ રીંગણામાં તેજી, એસી રૂપિયાના કિલો રીંગણા વેચાણા છે બાલુ દાદાની અંદર. બાલુ દાદાની પેટીમાં એસી રૂપિયાના કિલો રીંગણા. રીંગણામાં પડી ગયો છે કાળ. મહુવામાં રીંગણા એસી રૂપિયાના કિલો, ખેડૂત કરોડપતિ.
મિત્રો આજે વટાણિયા સોરાના સાઠ રૂપિયા ભાવ છે. આમાં તેજી આવી છે, તેજી સાઠ રૂપિયા ભાવ છે. મિત્રો આ લાલ કલરના ભીંડા છે, એના આજના બજાર ભાવ છે ત્રીસ રૂપિયાના કિલો.
ભીંડો પંદર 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 પંદર.
હવે મિત્રો ભીંડાના પંદર રૂપિયા છે.
પંદર રૂપિયા ભીંડો રવિભાઈ, પંદર રૂપિયા. સારું છે પંદર.
રાજુભાઈના ભીંડા છે,
પંદર માં બાંધી ગયા.
પંદર નો કિલો ભીંડો, પંદર નો કિલો, પંદર નો કિલો ભીંડો, પંદર નો કિલો.
આ પંદર માં બાંધો તો ખેડૂત ક્યાં બાંધે? પંદર રૂપિયા બાંધો, પંદર રૂપિયા.
પંદર રૂપિયાનો કિલો. મિત્રો
ખોટું ન બોલે, વીડિયા ઉતારતા એમાં ખોટું ન બોલે.
શું છે ભીંડા? મિત્રો આજે પંદર થી વીસ રૂપિયાના કિલો છે ભીંડા. જો મિત્રો આજમાં શું ભાવ છે શેઠ?
આજના આ લીંબુના દસ રૂપિયા ભાવ છે, હારા લીંબુમાં ત્રીસ રૂપિયાનો ભાવ છે.
આમાં દસ રૂપિયા ભાવ છે, આમાં ત્રીસ રૂપિયા ભાવ છે.
દસ કિલો છે. લાવો ને ધનજીભાઈ, એટલે બાંધી પણ શું થાય? આ પાંચ સાત કિલો છે.
મિત્રો આજે લીંબુના ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા આજના ભાવ છે.
આ લીંબુ મીડિયમ છે, તમને કઈ ખબર પડે વેચે લઈ.
એકાવન રૂપિયાનું કિલો ફુલાવર વેચાણું છે બાલુ દાદામાં. એકાવન રૂપિયાનો કિલો ફુલાવર. ટિંગ ટોંગ.
હાલ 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 હાલ. આ વીસ રૂપિયા, અઢાર રૂપિયા.
ટમેટા ચાલુ થઈ ગયા છે વીસ રૂપિયા.
આજે લોકલ ટમેટા ચાલુ થઈ ગયા છે હુસેનભાઈ આલારીમાં, સોનુભાઈ આલારીની અંદરમાં વીસ રૂપિયાનો ભાવ પડ્યો છે. ટમેટામાં ફૂલ મંદી. આજે વીસ રૂપિયાના કિલો સોનુભાઈ આલારીમાં વેચાણા છે. વીસ રૂપિયાના કિલો ટમેટા, ભાવ ઘટી ગયા છે ભાઈઓ.
વીઆઈપી ટમેટા, વીઆઈપી વીઆઈપી વીઆઈપી. પચીસ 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 ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો. બદલાના ભાવમાં હારા, બદલાના ભાવમાં હારા. પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો. બેંગ્લોર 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 બેંગ્લોર. પચીસ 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 પચીસ.
આજના ભાવ પચીસ રૂપિયા સેવા.
વીઆઈપી વીઆઈપી વીઆઈપી. પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો.
જો મિત્રો આદુ શું છે આદુમાં?
આ તો સિત્તેર એંશી રૂપિયા.
સિત્તેર એંશી રૂપિયા છે. મિત્રો આજે આદુના ભાવના સિત્તેર રૂપિયાનો કિલો છે. આ આદુના પણ પાંત્રીસ રૂપિયાના કિલો છે. મિત્રો આજે આ મરચાના ભાવ વીસ રૂપિયાના કિલો છે.
ગાજરમાં ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. આ ભાઈને ઉતારો યુટ્યુબમાં ભાઈ.
હાલો
ગાજરના ભાવના ભાઈને ઉતારો.
મિત્રો, આજના ભાવ છે પંચોતેર રૂપિયા. અને ગાજરના ભાવ શું છે શેઠ?
ભાવ દે, ભાવ દે, ભાવ દે.
ચાલીસ ચાલીસ કિલો ના ચાલીસ.
ચાલીસ રૂપિયા છે ભાઈ.
ચાલીસ.
પંદર ની કિલો મિત્રો, જો તાજે તાજે.
પંદર પંદર. બેંગ્લોર બેંગ્લોર બેંગ્લોર.
મરચામાં મિત્રો મરચામાં દસ થી પંદર રૂપિયાના કિલો છે. મિત્રો બાર રૂપિયાના કિલો છે. મિત્રો આ સિંગના ભાવ આજના ત્રીસ થી પાંત્રીસ રૂપિયાના આજના તાજે તાજા ભાવ છે.
આજમાં શું ભાવ છે શેઠ? સિંગમાં શું ભાવ છે આજમાં?
સિંગ વેચાણી છે પિસ્તાલીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા લગી, માલ એવા પૈસા છે ભાઈ.
હા, મહુવા માર્કેટ ની અંદર જુઓ કેવો ટોક છે.
આ ત્રીસ રૂપિયામાં છે, ઓલી ઓગણચાલીસ રૂપિયામાં ગઈ ઉપર. તરબૂચ બાર રૂપિયાના કિલો છે, તુરિયા સાઠ રૂપિયાના કિલો છે, તુરિયા બાજુમાં સાઠ રૂપિયાના કિલો વેચાય છે.
અમે બારીએ, અમે બાજુમાં છે.
કોબી પંદર રૂપિયાની કિલો છે,
હાલો કોબી આગળ બતાવી દઉં.
કોબી પંદર રૂપિયાની કિલો. આ પૈસા હોય ત્રીસ.
હાલો મિત્રો કોબી
તમારે કેટલી નાખું?
જો મિત્રો, તાજે તાજા મૂળા,
વડલીના મૂળા એમ કહેજો હો.
વડલીના મૂળા છે. શું ભાવ છે આજમાં?
દસ રૂપિયા, દસ રૂપિયા.
દસ રૂપિયા છે મિત્રો, તાજે તાજા મૂળા જુઓ મિત્રો. આ દૂધી જુઓ તમે કેવી છે.
દૂધી દૂધી ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
શું ભાવ છે આજ? ત્રીસ રૂપિયા છે મિત્રો ભાવ આજના. મિત્રો આજે આ ડુંગળી જુઓ તમે કેવી છે ને, ખાલી ફૂલ તાજે તાજી. આજના ભાવના પંદર રૂપિયાની કિલો છે મિત્રો. એક જ ભાવ પંદર રૂપિયા એટલે પંદર રૂપિયા. ચાલો મિત્રો, મહુવા માર્કેટ રેટની અંદર આજે લીલી ડુંગળીના ભાવ પચીસ રૂપિયાની કિલો છે મિત્રો. લીલી ડુંગળી પચીસ રૂપિયાની કિલો મિત્રો. મિત્રો આજે આ મેથીના ભાવ આપણે ભાઈ પાસેથી જાણીએ શું આજના ભાવ છે. શું છે આજમાં ભાવ?
બાર રૂપિયા બાર.
બાર રૂપિયાની જોડી જે છે મિત્રો મેથીની આજમાં. જુઓ કેવી છે ઈ. હા મિત્રો, આ તો બદલો છે. ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભાવ છે. મિત્રો આ દેશી કોથમરીના ભાવ આપણે દાદા પાસેથી જાણીએ. જો મિત્રો દેશી શું છે દાદા આજના ભાવ?
ચાલી નો ભાવ આ દાદા એ લીધી કઈ.
ચાલીસ રૂપિયાનો ભાવ છે મિત્રો. એ દાદા એ લીધેલી છે.
હા.
મિત્રો આજના કોથમરીના ભાવ શું છે ભાઈ આજમાં? એસી રૂપિયાની કિલો છે મિત્રો, એસી રૂપિયાની કિલો છે. આમાં શું છે? ચાલીસ રૂપિયાના કિલો છે મિત્રો મીઠો લીમડો આજનો. મિત્રો આજના મેથીના ભાવ દસ રૂપિયાની જોડી છે એક.
મિત્રો, મહુવા માર્કેટ યાર્ડની અંદર આ કોથમરીના ભાવ આજના સાઠ રૂપિયાની કિલો છે મિત્રો, અને આ પચાસ રૂપિયાની કિલો છે. અને દેશી કોથમરીના ત્રીસ રૂપિયા છે.
હાલો સાત કિલો. મેં મેં કોઈ હારા ચાર કરી નાખો, રેવા દો, રેવા દો, રેવા દો.
મિત્રો, આજે આ પોપિયાના ભાવ પંદર થી વીસ રૂપિયાના કિલો છે મિત્રો. મિત્રો, આજે આ સીપડાના પાંચ થી દસ રૂપિયાના કિલો છે આજના ભાવ. હે અરે લીલી દસ રૂપિયાના કિલો છે મિત્રો. ચોરા સીપડા છે જોવો મિત્રો, દસ રૂપિયાના કિલો. મિત્રો, જો કાકડીનો કેટલો ટોક છે ને, પંદર રૂપિયાની કિલો છે મિત્રો, તાજે તાજી. મહુવા માર્કેટ યાર્ડની અંદર આજે કાકડીના ભાવ પંદર રૂપિયા છે. જો મિત્રો, મરચાનો કલર ખાલી પંદર થી વીસ રૂપિયાના કિલો છે મિત્રો આજના ભાવ. મિત્રો, આ કાચા કેરાના ભાવ આજના પંદર રૂપિયાના કિલો છે. મિત્રો, આ ડોડાના ભાવ આજના અમેરિકાના છે બાર રૂપિયાના કિલો છે. જુઓ મિત્રો, દસ થી બાર રૂપિયાના ભાવ છે આજના.